એમ એ ડોક્ટરે પણ એને જે આપી છે એને એટલી જ ટ્રીટમેન્ટ આપેલી છે એટલે ડોક્ટરે પણ આમાં ભૂલ કરેલી નથી એક પણ પ્રકારની ડૉક્ટરે સૂચના પણ આપેલી નથી કે તમે બાર આવા રિપોર્ટ કરાવો એવું લેખિત એને પેશન્ટને જે ભૂલ કરેલી છે એ એની ભૂલ છે કારણ કે ડોક્ટરે એને કાંઈ મદદ નથી કરેલી એ ત્યાં અત્યારે પહેલા હતા કોરોના ટાઈમે અત્યારે નથી પણ કહું છું કે માણસની જે જે અમારો જે માણસ છે એને સાયન્સિકામાં પેશન્ટને મદદ કરી છે એમાં પેશન્ટ દાખલ થયેલું હતું એક વખત ત્યારે પેશન્ટ પોતાની સામાન્ય નબળાઈ અને એવું બતાવી અને દાખલ થયું હતું જે તકલીફ હશે એ રજૂ ડોક્ટરને કરી હશે પછી એને આપણે જે સામાન્ય જે બિલ લેતા હોય એવા બિલ સાથે જ એનું બિલ લીધેલું આપણને એવી કોઈ પોતાને મોટો ક્લેમ છે એવી કોઈ પણ વાત એ નથી કરી અને મેડિક્લેમ પાછળથી પોતે ખોટા ડોક્યુમેન્ટ રજૂ કરીને મેડિક્લેમ મોટો મોકેલો હશે રિપોર્ટ એની જાતે કરાવેલા છે આપણા ડોક્ટરે રિપોર્ટ પણ ક્યારે કરવાની સૂચના પણ આપેલી નથી જે ફાઇલ બનાવી છે ફેક બનાવેલી છે અને એ પોતે પણ પછી પાછી ખેંચી લીધો છે ક્લેમ એટલે એને પણ પૈસા કંપની ચૂકવેલા પણ નથી અને એને પોતે એફિડેટ કરાવીને એને કહી દીધું છે કે ભાઈ આપણે પોલીસ સ્ટેશને નિવેદન પણ આપી દીધું છે કે આ ભૂલ છે મારી ભૂલ છે હું સ્વીકારું છું એટલે એને સાચું નિવેદન પણ આપી દીધું છે અને આમાં સમર્પણનો કાંઈ રોલ નથી એ પણ એમને કહી દીધું છે આપણા જે માણસ છે એને જે મદદ પેશન્ટને કરેલી હતી એને પોતાનું નિવેદન આપી અને એને પણ સ્વીકારી લીધું છે કે ભાઈ આ મેં જે કરેલું છે એટલે આમાં સમર્પણના ઓનર કે એને અમે કઈ કોઈ patient ને મદદ કરેલી નથી. ના એને કઈ પણ એને લેખિત રિપોર્ટ કરવાનું પણ આપેલું નથી. એ પોતાની જાતે રિપોર્ટ બહાર કરાવેલો છે. અત્યારે સીધા સાહેબ તો નથી. કારણ કે કેટલા time થી એ બીજી hospital માં છે. એટલે એને જે કર્યું છે એટલે એની રીતે એને કરેલું છે. બાકી આને તો ડોક્ટરે તો રિપોર્ટ કરવાનું પણ કીધેલું નથી. એને અમે ઓળખતા નથી patient કોઈ ઓળખતા હશે કારણ કે હું એને પરિચયમાં નથી. જો અમને કોઈ તો અમે એના સામે કહેશું ને અમે એમને કઈ મદદ જ નથી પાંચ રૂપિયા નથી લીધા કોઈ તો ખોટે ખોટું અમારે ઉપર છે બ્લેમ કરે તો અમે પણ એ જો આમાં દહીંનું દૂધ નું દૂધ ને પાણીનું પાણી થશે કારણ કે ખોટું તો કરેલું નથી અમે પાંચ રૂપિયા લીધા નથી

હું ક્યારેય નહીં કરું કારણ કે એને એવો કોઈ હશે નથી એને પણ પાંચ રૂપિયા એની પેશન્ટ પાસેથી લીધા નથી કે એને અલગથી પૈસા દઈને એને હવે લાગણીના આવેશમાં કે એની વાતની આવેશમાં જે આવીને એને મદદરૂપ થયા હશે પણ મેં એને નોટિસ પણ આપી દીધી છે એટલે સાયન્સિકા જે કરવાનું હશે એમાં એના ડોક્યુમેન્ટમાં બાકી અમે લોકો તો હાજર હોય નહીં ચોવીસ કલાક તો અહીંયા હા હા એટલે ફરિયાદ નથી નોંધાવી પણ એને મેં નોટિસ આપી દીધી છે અને નોટિસ આપ્યા પછી એને પોતે સ્વીકાર્યું છે કે હવે હું ક્યારેય નહીં કરું અત્યારે તો કંઈ હાજર નથી હોતા પણ ક્યારેક ક્યારેક આવતા હોય જરૂર લાગશે તો કારણ કે અમને એમ હતું નથી લીધા ભૂલ નથી કે એને પોતાની ભૂલ સ્વીકારી લીધી છે તો માનવતાના અને ગરીબ માણસ છે એને પોતાના પિતા નથી એના જે રોજીરોટ છે પોતાની માને ભરણ પોષણ એ કરે છે એવો મોટો પૈસા વાળો નથી કે એને મોટા Wow, λα, ουλ, ανε, πω, τι, πίσα, πίσα, τό, νό,